જામનગર શહેરમાં થોડા દિવસો પૂર્વે એ ડિવિઝન પોલીસ મથકમાં છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધવામાં આવી હતી. કેટલાક લોકો સાથે સરકારી કામો મળશે તેવું કહીને બે પોઈન્ટ તેતાલીસ કરોડ મેળવી લેવામાં આવ્યા હતા. હવાઈ ચોકમાં આવેલ મનસીલ એન્ટરપ્રાઇઝના મનસીલ કોયા સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી હતી. ભોગ બનનાર લોકોને ખોટા કાગળો, વર્ક ઓર્ડર અને દસ્તાવેજો દેખાડીને નાણાં પડાવી લીધા હતા. એ ડિવિઝન પોલીસે મનસીલ કોયા વિરુદ્ધ તેને ઝડપી પાડીને ફરિયાદ નોંધી છે. પોલીસે આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જામનગરના city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગત સત્યાવીસ અગિયાર તારીખના રોજ એક ફરિયાદ દાખલ થઈ હતી, જેની વિગત મુજબ જે આરોપી છે, જેનું નામ છે મનસીલ હર્ષદભાઈ કોયા. આ આરોપી દ્વારા પોતે ગ્રામ પંચાયતમાં અલગ અલગ જેમ પોર્ટલ ઉપરથી એને ડસ્ટબિન તેમજ સ્ટ્રીટ લાઇટ, આરો પ્લાન્ટ વગેરેના કોન્ટ્રાક્ટ મળેલા હોય અને વર્ક ઓર્ડર મળેલા હોય એ બાબતની જાણકારી બીજા માણસોને આપી અને પોતાના વર્ક ઓર્ડરમાંથી ટકાવારીમાં નફોનો ભાગ આપી એવી લાલચ આપવામાં આવેલી હતી. જેના આધારે અલગ અલગ ફરિયાદી તેમજ જે અન્ય ભોગ બનનારો છે તે તમામ પાસેથી કુલ મળીને આશરે ચાર કરોડ જેટલા રૂપિયા એણે લઈ લીધા હતા અને ત્યારબાદ નાસી ભાગી જઈ અને બીજા બધા લોકો સાથે વિશ્વાસઘાત, છેતરપિંડી તેમજ જે ખોટા દસ્તાવેજનો ઉપયોગ કરવા બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ ગુનાની તપાસ city A division police station દ્વારા કરવામાં આવેલી હતી, જેમાં આધારે જે આ નાસતો ફરતો આરોપી હતો તેને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે city એ ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા અમદાવાદ ખાતેથી પકડવામાં આવેલા છે. અને હાલ જે આરોપી છે મનસીલ હર્ષદભાઈ કોયા, એને પોલીસ કસ્ટડીના રિમાન્ડ માટેની આગળની તજવીજ ચાલુ છે અને આગળની તપાસ હાલ ચાલુમાં છે.